હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે, કંઈક કડવા અનુભવો થવાના છે કે પછી જીવનમાં સક્સેસ પ્રાપ્ત થવાનું છે, તેના વિશે આપણે ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે મિથુન રાશિના જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ક, છ અને ગ, આ ત્રણ મૂળાક્ષરપતિ થાય છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરશું. તો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે જો તમે આ વીડિયો આજે જ જોઈ રહ્યા છો અને પહેલી વખત આ ચેનલ પર આવ્યો છું, તો તમારે આચાર્ય સંકેત શુક્લ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું જોઈએ, કારણ કે તેને લગતા જ્યોતિષ, વાસ્તુ તેમજ ઘણા બધા સ્પિરિચ્યુઅલ સાયન્સને લગતા હું વિડીયોઝ રેગ્યુલરલી અપડેટ કરતો રહેતો હોઉં છું, જેના કારણે તમે તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવી રહી હોય તેનો તમે સામનો કરી શકો છો અને તમને તેનું સોલ્યુશન જાતે પણ મળી શકે છે. તો વધારે લેટ નથી કરતા, વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં જો હું તમને તમારે મિથુન જન્મ રાશિ, એટલે કે જે તમારી ચંદ્ર કુંડળી જે મિથુન રાશિ જે લોકોની થઈ રહી છે તેના માટેની આ કુંડળી એક જુલાઈથી એકત્રીસ જુલાઈ દરમિયાન જે રહેવાની છે તે હું તમને પહેલાં જણાવી રહ્યો છું. ત્યારબાદ તમારો મહિનો કેવો રહેશે તેના વિશે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો મિથુન મિથુન ચંદ્ર લગ્નની આ કુંડળી બની છે. તમે જોશો તો મહિનાની શરૂઆતથી સૂર્ય અને ગુરુ, જીવ અને આત્માની જે યુતિ છે તે તમારા ફર્સ્ટ હાઉસમાં તમારા પોતાના પર જ થઈ રહી છે. ત્યારબાદ બુધ દેવતા સેકન્ડ હાઉસમાં છે, મંગળ કેતુની પાપ યુતિ થર્ડ હાઉસમાં છે. ત્યારબાદ જોઈએ તો ભાગ્યના સ્થાનમાં રાહુદેવ વિરાજમાન છે અને શનિદેવ દસમા સ્થાનમાં છે. શુક્રદેવ પોતાની જ રાશિના થઈને બારમા સ્થાનમાં વિરાજમાન છે. હવે આ ગ્રહો શું કહે છે, કોણ સમજાવશે તમને તેના વિશે? હું જ તો સમજાવીશ, પરંતુ તે પહેલાં કહી દઉં કે આ મહિનામાં ત્રણ સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન થવા જઈ રહ્યા છે. તેમાં સૌપ્રથમ રાશિ પરિવર્તન તે છે કે સોળ જુલાઈના રોજ સૂર્યદેવ જીવ આત્માની યુતિ, સૂર્ય ગુરુની યુતિ છોડીને આવશે સેકન્ડ હાઉસમાં સૂર્ય બુધ બુધાદિત્ય યોગ બનાવવા માટે. ત્યારબાદ એ છવ્વીસ જુલાઈના રોજ શુક્રદેવ બારમા સ્થાનમાંથી લગ્નમાં, એટલે કે તમારા ફર્સ્ટ હાઉસમાં મિથુન રાશિમાં આવી જશે અને અંતે મહિનાના ફક્ત બે દિવસ બાકી હશે ત્યારે ઓગણત્રીસ જુલાઈના રોજ મંગળ દેવતા કન્યા રાશિમાં પાપ યુતિમાંથી છેડો છોડીને કન્યા રાશિમાં તમારા કેન્દ્રના સ્થાનમાં આવશે. તો હવે જો જોતા કહીએ એક પ્રમાણે, જો હું મારી ભાષામાં તમને સરળ ભાષામાં કહું તો આ મહિનો તમારા માટે મોટા મોટા સરપ્રાઇઝીસ, ઘણા સારા ગુડ ન્યૂઝ અને ધનલાભ લઈને આવી રહ્યો છે. તો શરૂઆત કરીએ તેની. ચલો, જો આપણે તેની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જીવ આત્માની યુતિ તમારા ફર્સ્ટ હાઉસમાં થઈ રહ્યો છે, તમારા પોતાના પર થઈ રહ્યો છે. તમારે જે કંઈ પણ સ્કિનને લગતી તકલીફ હતી, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, બ્લડ સુગર, જે કંઈ પણ તકલીફ હતી, તમે જે કંઈ પણ દવા લેશો તેનું તમારા ઉપર પૂરેપૂરું સો સો ટકા તેનું તમને પરિણામ મળશે અને તમારી જે હેલ્થ ઇસ્યુઝ જે હતા તેમાંથી તમને ક્યાંક ને ક્યાંક તમે ઉભરી રહ્યા છો, તમે સર્વાઈવ કરી રહ્યા છો અને તમારું બોડી હીલ કરી રહ્યું છે તેવું તમને લાગી શકે છે, કારણ કે શુક્ર અને ગુરુ બંને શુભ ગ્રહો તે એક ગ્રોથના કારક એટલે કે એક જીવના કારક છે અને એક આત્માના કારક છે. તમને અંદરથી થશે કે મારે મારી બોડી મેન્ટેન કરવા માટે મારે વ્યાયામ કરવા જોઈએ, મારે યોગાસન કરવા જોઈએ. આ બધું તમારા વિચારો, તમારા થોટ પ્રોસેસમાં મહિનાની શરૂઆતથી તમને આવવા લાગશે અને તે તમારે કરવું પણ જોઈએ. જો તમે ગ્રહોના આધારે તે તમામ વસ્તુ કરશો તો તમને આગળ વધવાથી, તમારા જીવનમાં ચેન્જીસ લાવવાથી કોઈ જ રોકી નહીં શકે. આગળ આપણે વાત કરીએ તો તમારા સેકન્ડ હાઉસમાં કે જ્યાં બુધ દેવ વિરાજમાન છે, સેકન્ડ હાઉસ તમારી વાણીનું સ્થાન છે, વાણીના કારક છે બુધ દેવતા. સાથે જ વાણીના સાથે તમારા પરિવારનું સ્થાન છે અને તે તમારા ધનનું પણ સ્થાન રહ્યું છે. હવે તમે જ વિચાર કરો કે બુધ દેવતા કે જેમને મિથુન લગ્નની કુંડળીમાં એક ફર્સ્ટ હાઉસ મળ્યું છે અને એક ચોથા સ્થાનના માલિક થઈ રહ્યા છે અને તે સેકન્ડ હાઉસમાં ધન સ્થાનના માલિક થઈ રહ્યા છે. કેન્દ્રાધિપતિ યોગ તો તેમને લાગુ પડી જશે જ્યારે તે રાશિ પરિવર્તન કરીને કન્યામાં આવશે, તેને હજુ વાર છે, પરંતુ મહિનાના મધ્યના ભાગમાં સોળ જુલાઈ બાદ જ્યારે સૂર્યદેવ રાશિ પરિવર્તન કરશે ને તો મિડ પાર્ટમાં બુધદેવ વક્રી અવસ્થામાં આવી જશે. મિત્રો, આગળ પણ મેં તમને કહી ચૂક્યો છું કે જ્યારે પણ કોઈ કોઈ ગ્રહ વક્રી અવસ્થામાં આવે છે તો ઘણા જ્યોતિષીઓ કેમ કહે છે કે તે નેગેટિવ રિઝલ્ટ આપે છે, તેમ નથી હોતું. પરાશરજી બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં તે જ કહે છે કે જ્યારે પણ કોઈ પ્લેનેટ્સ વક્રી અવસ્થામાં આવે છે તો તે પોતાને પ્રૂવ કરવાનો પ્રયત્ન કરશે. એટલે કે તમે જો જોબ કરી રહ્યા છો તો જોબમાં પણ તમે કંઈક વધારે એક્સ્ટ્રા સ્કિલ બતાવીને તમે પોતાની જાતને પ્રૂવ કરવાનો પ્રયત્ન કરશો. બિઝનેસમાં પણ તમે તમારા કોમ્પિટિટરની સામે ઊભા રહીને તમે પ્રયત્ન કરશો કે મારી પ્રોડક્ટ બીજા કરતાં સારી કેમ ન હોય. તમે ઘરમાં જો ગૃહિણી છો ને તો પણ દરરોજ ફેમિલી મેમ્બર ખુશ થાય તેના માટે કંઈક ને કંઈક કરશો, કંઈક નવું જમવાનું બનાવવું કે કંઈ પણ રીતે બીજા લોકોમાં મારા નામની વાહવાહી કરે તેવું તમે મહિનાના મિડ પાર્ટથી કરવા લાગશો. હવે તેનો તમને ફાયદો થવાનો છે, તેથી તમે તે કરશો તો તમારા માટે ફાયદાકારક રહેશે. જો નહીં કરો તો બુધ વક્રી અવસ્થામાં છે તો તમને કંઈ નહીં મદદ કરી શકે. તેથી આ મહિનામાં ક્યાંય પાછળ નથી પડવાનું. એક શુભ સમાચાર તે જ છે કે પાછળ નથી પડવાનું, તમે આગળ વધશો, બુધદેવનો તમને સાથ સહકાર મળશે. જે લોકોની વાણી ખરાબ છે, એટલે કે કેટલાક લોકો મિથુન રાશિના જે કોઈ પણ લોકો છે કે જે ના તો પૂજાપાઠ કરે છે, જો પૂજાપાઠ નથી કરતા એટલે કે તમારા મોઢા પર તમારા શબ્દોમાં ભગવાનનું નામ નથી આવતું, કે પછી ચલો આવે છે તમે પૂજાપાઠ પણ કરો છો માની લીધું, પરંતુ જે રેગ્યુલરલી વાણીનો વ્યય કરે છે, એટલે કે તમે ખરાબ બોલો છો, ખરાબ અપશબ્દો બોલો છો, આ મહિનો તમારે કાળજી રાખવી જોઈએ. બુધદેવ જો વક્રી અવસ્થામાં આવશે ને તો જે કંઈ પણ અપશબ્દો મોઢામાંથી નીકળે છે તે તમને તમારા પર જ આવી શકે છે અને તમારા નામનું બેક ટોકિંગ થઈ શકે છે. તેથી તમારી વાણીનો કયા પ્રમાણે ઉપયોગ કરવાનો છે તે તમારે કાળજી રાખવી જોઈએ. બીજી વસ્તુ તે પણ છે કે તમે કોઈ બીજાને કોઈ થર્ડ પર્સનની વાત કહી રહ્યા છો તો તે સેકન્ડ વ્યક્તિ તે વ્યક્તિને જઈને કહી શકે છે તમે તમારા વિશે આ વ્યક્તિ જે છે તે કંઈક કહી રહ્યા હતા, એટલે તે તમને તકલીફ પહોંચાડી શકે છે. સાથે જ હવે આપણે આગળ વાત કરીએ તો થર્ડ હાઉસમાં મંગળ અને કેતુની પાપ યુતિ જે થઈ રહી છે, મંગળ અને કેતુ પાપ યુતિ થર્ડ હાઉસ ટ્રાન્સપોર્ટેશનનું હાઉસ છે, જે કોઈ પણ રેગ્યુલર બેઝિસ પર અપડાઉન કરી રહ્યા છે કે પછી તમે ક્યાંક ફરવા જવાનો વિચાર કરી રહ્યા છો, તમારે એક્સ્ટ્રા કેર રાખવી પડશે.
તેનું કારણ તે છે કે મંગળ અને કેતુ ક્યાંક ને ક્યાંક તમારા પાસે ઓવર સ્પીડિંગ કરાવી શકે છે, કે પછી તમે વાહન વ્યવહાર કરતા હો, તમે તમારા ટ્રેક પર ચાલતા હો, પરંતુ સામેથી કોઈ વ્યક્તિ આવીને તમારા સાથે અકસ્માત કરી જાય તેવા સંજોગો પણ બની શકે છે. તેથી તમારે તે વાતનું કાળજી રાખવાની છે. મિથુન રાશિના તમામ જાતકો, સ્પષ્ટ શબ્દમાં કહું તો આ મહિનામાં કોઈક મોટી ટ્રીપનું પ્લાન ન કરો, તેટલું તમારા માટે સારું સાબિત થઈ શકે છે. વિડીયોના અંતમાં ઉપાય તો આપીશ, પરંતુ દુર્ઘટના છે દેરી ભલી કહેવામાં આવે છે ને, તે અનુસાર તમે જેમ બને તેમ ટ્રીપ ન કરો તેટલું જ વધારે સારું. આગળ આપણે વાત કરીએ તો તમારું જે વિદ્યાર્થીઓ જે કંઈ પણ મિથુન રાશિના છે કે કે પછી મિથુન રાશિના તમે પેરેન્ટ્સ છો અને તમારું બાળકની જો આપણે વાત કરીએ તેમનું વિદ્યાભ્યાસ કેવું રહેશે, તો પંચમ સ્થાનના જે સ્વામી છે શુક્ર દેવતા, તે બારમા સ્થાનમાં બેઠા છે. તમારું બાળક mobile phone, gaming, friend circle તે બધામાં વધારે લાગેલું રહી શકે છે, કારણ કે તમે જોશો તો તે રાશિના જે માલિક થઈ રહ્યા છે તે જ વ્યયમાં બેઠા છે, એટલે વિદ્યાભ્યાસ સાથે તો તે દૂર દૂર સુધી વિચારવાના જ નથી આ મહિનામાં. તેથી તમારે તેમના પર એક્સ્ટ્રા કેર રાખવી પડશે અને તમારે તેમને ભણવા માટે બેસાડવા પડશે. તે સ્કૂલ જઈ રહ્યા છે, કોલેજ જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે, કોને મળી રહ્યા છે, શું કરી રહ્યા છે, આ મહિના દરમિયાન તમારે ધ્યાન રાખવું પડશે. આશા રાખું છું તમે સમજી રહ્યા છો હું શું કહેવા માગું છું તે. આગળ આપણે વાત કરીએ તો તમારા લવ રિલેશનશીપ કેવા રહેશે. લવ રિલેશનશીપ પણ પંચમ સ્થાનથી જ હોય છે. પંચમ સ્થાનના માલિક બારમા સ્થાનમાં છે, તેથી બ્રેકઅપ થવાના સંજોગો પૂરેપૂરા બની રહ્યા છે. અને તમે ગમે તેટલો પ્રયત્ન કરો પરંતુ તમારા લાઈફ પાર્ટનર તમને લાઈફ પાર્ટનર એટલે કે તમારા લવ રિલેશનશીપમાં તમે જેના સાથે છો તે તમને માન સન્માન ન આપે તેવા સંજોગો બની રહ્યા છે ને ત્યારબાદ તમે જ સામેથી ગીવ અપ કરી શકો છો. આગળ આપણે વાત કરીએ તો જે લોકોનું પણ લવ રિલેશનશીપ એટલે કે જે લોકો પણ મેરેજ થઈ ગયા છે, પહેલાં તેના વિશે વાત કરીએ, ત્યારબાદ જેનું મેરેજ નથી થતું તેના વિશે પણ વાત કરીએ. મેરેજ થઈ ગયા છે, સૂર્ય અને ગુરુ જીવાત્માની યુતિ સાતમા સ્થાન પર. એક સારા ન્યૂઝ, તમારા લાઈફ પાર્ટનરનો તમને સાથ સહકાર મળશે, ખુશખુશાલી ભર્યું વાતાવરણ ઘરમાં રહેવાનું છે અને સૌથી મહત્વપૂર્ણ તેમનું સ્વાસ્થ્ય પણ આ મહિના દરમિયાન સારું રહેવાનું છે. કોઈ મોટી તકલીફ આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનરને તમારી કુંડળી જોતા તો નથી લાગી રહી, હવે તેમની કુંડળી જોવી પણ જરૂરી બની શકે છે, પરંતુ તમારી કુંડળી થકી તમારા લાઈફ પાર્ટનરનું ક્યાંક ને ક્યાંક સેફગાર્ડ થવાના સંજોગો પૂરેપૂરા બની રહ્યા છે. આ મહિનો જે કોઈ પણ મેરેજ રિલેશનશીપમાં છે, લગ્ન થઈ ગયા છે, આ મહિનો તમારો છે, તમે ફક્ત એન્જોય કરો. આ મહિનામાં એકબીજા સાથે જે કંઈ પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, જે ઝઘડા હતા, જે કંઈ પણ તકલીફ હતી તે તમામનો અંત આવવા જઈ રહ્યો છે. તેથી મિથુન રાશિના તમામ જાતકો, આ મહિનો તમારા માટે સારો છે. જે લોકોના લગ્ન નથી થતા મિત્રો, ગુરુદેવ અતિચાર્ય અવસ્થામાં છે. અતિચાર્ય એટલે કે જલ્દી જલ્દીથી તમને રિઝલ્ટ આપશે. સાતમા સ્થાન પર, લગ્નના સ્થાન પર તેમની દ્રષ્ટિ થઈ રહી છે, તેથી ગુરુદેવની આ જે શુભ દ્રષ્ટિ થઈ રહી છે તે તમને અવશ્ય લાભ આપશે. અને જે લોકોના લગ્ન નથી થતા, શક્ય હોય તો પ્રયત્ન કરો. નવેમ્બર સુધીમાં સારું પાત્ર મળવાના પૂરેપૂરા યોગ છે અને આ મહિનાથી તેની શરૂઆત કરો. એકચ્યુઅલમાં સોળ મેથી તમારે યોગ બની ગયા છે, પરંતુ જે પ્રમાણે ગુરુદેવ ડિગ્રીઝ ચેન્જ કરી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે તે પ્રમાણે હવે તમારા લગ્નના યોગ પણ બની રહ્યા છે, જેથી સિંગલ લોકો હવે મિંગલ બનવા માટે તૈયાર થઈ જાઓ. આગળ આપણે વાત કરીએ તો ભાગ્ય ભાગ્ય બાબતે થોડી તકલીફ જણાઈ રહી છે, કારણ કે રાહુ દેવતા કે જે અનસ્ટેબિલિટીના કારક છે, અનસર્ટેનિટીના કારક છે. તમે તમને બધું જ આવડે છે, જે કંઈ પણ કરવા માંગો છો તમે બધું જ કરી શકો છો, પરંતુ દરેક કામમાં અડચણ. બોસે કોઈ રિપોર્ટ બનાવવા માટે આપ્યો છે તો તેમાં પણ અડચણ થઈ રહી છે, કોઈ કામ આપ્યું છે તેમાં પણ અડચણ આવી રહી છે, તમે કોઈ કામ માટે ઘરેથી નીકળી રહ્યા છો તે કામ ન થઈને બીજા બધા જ કામ થઈ જાય, આ પ્રમાણેની તકલીફ રહી શકે છે. તો મિથુન રાશિના તમામ જાતકો ભાગ્યનો સાથ ઓછો મળે તેવા સંજોગો બની રહ્યા છે, પરંતુ ભાગ્યનો સાથ કેમ ન મળે? શનિ દેવતા દસમા સ્થાનમાં છે. હવે ભાગ્યના જે માલિક જે છે તે એટલે કે ત્રિકોણ સ્થાનના જે માલિક છે, એક, પાંચ અને નવને ત્રિકોણ સ્થાન કહેવામાં આવે છે. તે ત્રિકોણ સ્થાનના જે સ્વામી છે તે તમારા દસમા સ્થાનમાં કેન્દ્રમાં બેઠેલા છે. કેન્દ્ર ત્રિકોણ રાજયોગ આને કહેવામાં આવે છે. અઢી વર્ષ સુધી શનિદેવ તો અહીંયા વિરાજમાન તો થવાના છે, ભલે દોઢ વર્ષ સુધી રાહુદેવ નવમા સ્થાનમાં છે, પરંતુ બીજા કોઈ ગ્રહોની શુભ દ્રષ્ટિ હાલમાં તો નથી થઈ રહી, પરંતુ મહિનાના અંતે મંગળદેવ જે ચોથા સ્થાનમાં આવશે, પૂરા મહિના દરમિયાન કરેલી જે મહેનત છે, ટચવુડ, અચાનક તે તમને લાભ અપાવી શકે છે. તેથી શનિદેવનો અને મંગળદેવનો આ મહિનામાં સાથ તમને મળવાનો છે. હવે કોઈ કહેશે કે આવા ગ્રહો પણ મદદ કરી શકે છે? મિથુન રાશિના જાતકો, તમને તે જ મદદ કરવાના છે. આગળ આપણે વાત કરીએ તો તમારું કરિયર કેવું રહેશે? કરિયરમાં કોઈ જ નવો મોટો ચેન્જ કરવાની આ મહિનામાં જરૂરત નથી. શનિદેવ ધીરે ધીરે તે ડિગ્રીકલી આગળ વધી રહ્યા છે. તમે જે ધીમે ધીમે તમારી જે કરંટ જે પ્રોફાઇલ છે કે કરંટ જે તમે બિઝનેસ કરી રહ્યા છો તેમાં ધીમે ધીમે આગળ વધો. કંઈક દરરોજ એક પર્સન્ટ જ નવું કંઈક વધારે કરવાનો વિચાર કરો. આવનારા સમયમાં જ્યારે શુભ ગ્રહોની દ્રષ્ટિ દસમા સ્થાનમાં આવશે ત્યારે હું જ તમને સામેથી કહીશ કે હવે કંઈક કરવાનો સમય આવી ચૂક્યો છે. આ મહિનામાં ફક્ત જે તમને કહેવામાં આવે તે પ્રમાણે કરીને આગળ વધ્યા કરો. બિઝનેસ માટે પણ તમારા માટે તે પ્રમાણે રહી શકે છે. હા, ગુરુદેવની જે શુભ દ્રષ્ટિ જે સપ્તમ સ્થાન પર આવી રહી છે તેના કારણે બિઝનેસમાં તમને અચાનક જ નવી નવી તકો મળી શકે છે. તો જો તે તક મળતી હોય તો તેનો લાભ ઉઠાવી દેવાનો છે. સાથે જ શુક્રદેવ છવ્વીસ તારીખ બાદ જે ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે, ગુરુ અને શુક્રની જે દ્રષ્ટિ થઈ રહી છે, દેવગુરુ અને દાનવ ગુરુની, તો અચાનક જ તમને થશે કે કોઈક કોઈક ઓફિસરને કે કોઈ પણ સામેના જે તમારે જેના પાસેથી ઓર્ડર લેવાનો છે તેને થોડાક પૈસા આપી દઈએ કે કંઈક કરપ્શન કરી નાખીને આગળ વધીએ. જો તે તમે કરશો તમે સક્સેસ જશો, પરંતુ ઓક્ટોબર નવેમ્બરમાં જ્યારે ગુરુદેવતા રાશિ પરિવર્તન કરીને સેકન્ડ હાઉસમાં જશે તે જ તમારા જે પૈસા જે તમે ભૂલ કરી છે ને આ જુલાઈ મહિનામાં, તે તમને આગળ તકલીફ પડી શકે છે. તેથી તમારે લોયલ રહેવાનું છે, રેગ્યુલરલી રૂટીન પ્રમાણે કામ કરવાનું છે. કંઈક વધારે એક્સ્ટ્રા મને પૈસા અચાનક જ હું અબજોપતિ થઈ જાઉં તેવું જુલાઈ મહિનામાં તો નથી જ વિચારવાનું. તો મિત્રો, આ તો વાત થઈ ગઈ કે મિથુન રાશિના જાતકો માટે ગ્રહો કેવા છે અને કેવા પરિણામ આપી શકે છે, શું કાળજી રાખવાની છે અને શું સારું થવાનું છે. તો આશા રાખું છું કે તમે તમામ વસ્તુને નોટ ડાઉન કરી રહ્યા હોઈ શકો. હવે ઉપાયની વાત કરીએ તે પહેલાં હું તમને તે કહી રહ્યો છું કે આ વિડીયો તમને કેવો લાગ્યો, તમને જે સમજાવવાની પદ્ધતિ છે ટૂંકીનેટર તે તમને પસંદ આવી કે નહીં તે કમેન્ટ્સમાં જણાવવાનું ન ભૂલશો. અને સાથે જ તમામ લોકોને જે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના મિથુન રાશિના જાતકો છે તેને આ માહિતી શેર કરવાનું ના ભૂલશો. તેનું કારણ તે છે કે તમારા માટે તો એક શેર છે, પરંતુ જો તે આ ઉપાય કરશે અને આ પ્રમાણે મહિનાનું પ્લાનિંગ કરશે, તેમનું જીવન સારું થશે, તો તેના સારા વેલ વિશેષ તમને મળવાના છે. તેથી તમામ લોકોને આ વિડીયો શેર કરવાનું ન ભૂલશો. આપણે આગળ વાત કરીએ તો ઉપાય, તો સૌથી પહેલાં જે કોઈ પણ ઇન્ડિયામાં છે, ઇન્ડિયામાં જે કોઈ પણ જાતકો છે મિથુન રાશિના તમામ વ્યૂઅર્સ, તમારે આ મહિનામાં દરરોજ એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં થોડા કાળા તલ ભેગા કરો અને દરરોજ તમારે પીપળાના ઝાડમાં તે પાણી ચડાવવું જોઈએ, જેના કારણે તે તમને શુભ ફળ આપી શકે છે. અને જે કંઈ પણ તમારે રાહુને લગતી જે તકલીફ છે, મંગળ કેતુને લગતી જે તકલીફ છે, તો તેમાં શનિદેવનો તમને સાથ અપાવશે, મંગળદેવને પણ ક્યાંક શુભ અસર આપવા માટે તે મજબૂર કરી દેશે. તેથી દરરોજ પીપળામાં જળ ચડાવવાનું રહેશે, તે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે જે કોઈ પણ ફોરેનના વ્યૂઅર છે કે જે લોકોને પીપળાનું ઝાડ વિદેશમાં નથી મળતું, તેમણે શું કરવાનું છે? તમારે એક જ ઉપાય કરવાનો છે. દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં કાળા તલ અને કાળા અડદ, આ બે વસ્તુ અને થોડા ચોખા, ત્રીજી વસ્તુ ચોખા છે, તે તમારે ભેગા કરીને મહાદેવના ઉપર અભિષેક કરવાનો છે. શિવલિંગ તમારે કોઈ પણ સ્ટોરમાંથી જઈને લઈ આવવાનું છે, સારી રીતે તેમને રાખવાના છે અને શિવલિંગના ઉપર દરરોજ અભિષેક કરવાનો છે. જે પાણી જે બાકી રહે છે તરભાણામાં કે નીચેના પાત્રમાં, તે ઘરની બહાર નીકળીને તમારે નોર્થ સાઈડ, નોર્થ ફેસ કરીને ચડાવી દેવાનું છે. આ તમારે વિદેશમાં આ ઉપાય કરશો તો પણ સુડીનો ઘા તમને સોયથી જઈ શકે છે. ઓવરઓલી જોઈએ તો તમારા માટે તો આ મહિનો સારો જ છે, પરંતુ નાના મોટા ખોટા નિર્ણય ઉતાવળમાં ન લેવાય, તેની તમારે કાળજી રાખવાની રહેશે. તો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે કર્ક રાશિના જાતકો માટે આ મહિનો કેવા રહેવાનો છે તેના વિશે ચર્ચા કરશું. આજે હું રજા લઈ રહ્યો છું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.